નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું વડાપ્રધાન મોદી સાથે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજેની સૂચક મુલાકાત. આજે લોકસભા ચાલુ હતી ત્યારે જ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે વીસ મિનિટ સુધી આ બેઠક એક યોજાઈ હતી. એની પાછળના રાજકીય વિશ્લેષકો પોતપોતાના તારણો અને કારણો રજૂ કરી રહ્યા છે. આ મુલાકાત એટલા માટે ચર્ચાસ્પદ બની અને તર્ક વહેતા થયા છે કે એક કારણ એવું પણ સંભળાઈ રહ્યું છે કે ભાઈ, ઉપરાષ્ટ્રપતિ પદેથી જગદીપ ધનખડે રાજીનામું આપ્યા પછી ઉપરાષ્ટ્રપતિ કોને બનાવવા એ ભાજપ માટે પણ એક બહુ મોટો સવાલ છે અને કદાચ વસુંધરા રાજેને ઉપરાષ્ટ્રપતિ પદ આપે એના વિશે પણ વાત થઈ હોય. બીજી એક ચર્ચા એવી છે કે રાજસ્થાનમાં કદાચ અત્યારે જે મુખ્યમંત્રી ભજનલાલ છે એને પણ બદલાવાની હિલચાલ હોય અને પરિવર્તનના ભાગરૂપે એના વિશે પણ વાત થઈ હોય. અને ત્રીજી ત્રીજું એક અનુમાન એવું છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ જે ખાલી પડ્યું છે ઘણા લાંબા સમયથી, અત્યારે જેપી નડ્ડા છે એ કાર્યકારી રાષ્ટ્રપ્રમુખ છે, તો એ હોદ્દા માટે પણ કદાચ વાત થઈ હોય. આવા બધા તારણો છે. વસુંધરા રાજેના પક્ષ તરફથી કે પીએમ કાર્યાલયમાંથી કોઈ સત્તાવાર નિવેદન આના માટે થઈને બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ રાજકીય વિશ્લેષકો પોતપોતાની રીતે આ તર્ક રજૂ કરી રહ્યા છે. કદાચ એવું પણ બને કે આમાંનું કશું પણ ન હોય અને રાજસ્થાનની કોઈ બીજી રાજકીય પરિસ્થિતિ વિશે પણ ચર્ચા કરવામાં આવી હોય. પરંતુ એક વાત ચોક્કસ છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના પદ માટે, ઉપરાષ્ટ્રપતિ પદના પદ માટે અને વસુંધરા રાજેને કદાચ રાજસ્થાનના મુખ્યમંત્રી બનાવે તો પણ કંઈ કહેવાય નહીં. આવી બધી વાતો ઘણા લાંબા સમયથી ચાલી આવે છે. ભાજપનું રાષ્ટ્રીય અધ્યક્ષ પદ છે તો ઘણા સમયથી ખાલી પડ્યું છે. ગુજરાતમાં પણ એ જ પરિસ્થિતિ છે. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી હોવાનો દાવો કરતા ભાજપ પોતાના પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં હજુ બાકી છે, કેટલાકની નિમણૂકો પણ એને કરી દીધી છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ સાહેબ એક એક વર્ષ થવા આવે છતાં એની નિમણૂક ન કરી શકે, એના પરથી એક વાત નિશ્ચિત થાય છે કે પાર્ટીમાં બધું બરાબર નથી.
ખાસ કરીને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભાજપ, આ બંનેની પસંદગી છે એ અલગ અલગ છે. સહમતિ સધાતી નથી અને એટલા માટે આ ખેંચાતું આવે છે. પરંતુ એક ધારણા એવી છે કે પંદર ઓગસ્ટ પછી કદાચ આ બધા જ પદો છે એના પર નિમણૂક થઈ જાય તો કાંઈ નવાઈ નહીં. અત્યારે તો મહાનગરો અને જિલ્લામાં પણ પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે, પરંતુ સંગઠનની આખી જે રચના છે એ હજુ બાકી છે, હજુ થઈ શકે નથી. સામાન્ય રીતે પ્રમુખ બન્યા પછી પંદર વીસ દિવસ અથવા તો એક મહિનાની અંદર એનું જે નીચેનું જે સંગઠન હોય છે, પ્રમુખના નીચેનું, એ તૈયાર થઈ જતું હોય છે, એ નક્કી થઈ જતું હોય છે. પરંતુ આ વખતે કોઈ કારણોસર એ પણ નક્કી નથી થયું, કારણ કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે એ પણ નક્કી નથી થયા અને ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ બનવું બનવા જોઈએ અથવા જેને બનાવવાના છે એનું પણ કોઈ નામ હજી નિશ્ચિત થયું નથી. એટલા માટે થઈને ઉપરથી નીચે સુધી બધું જ અત્યારે મહત્ત્વના પદો છે એ બધા ખાલી પડ્યા છે. એની સામે અત્યારે પરિસ્થિતિ એવી છે કે ભાઈ બધું આખું રામ ભરોસે ચાલતું હોય એવું લાગી રહ્યું છે રાજ્યમાં અને દેશમાં પણ. ગુજરાતની પરિસ્થિતિ પણ બહુ સારી નથી વહીવટની દ્રષ્ટિએ. એટલે થોડાક સમયની અંદર આમાં કંઈક જે કાંઈ હશે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, મગનું નામ મરી પડી જશે. ત્યાં સુધી રાજકીય વિશ્લેષકો, વિવેચકો છે એ પોતપોતાની રીતથી પોતાના તર્ક છે એ રજૂ કરી રહ્યા છે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.